કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar. ઉતરે બિલાડી આડી તો વાંધો નથી યાર, શુકનને ભાઈ અપશુકનમાં ફેરવી બેસે યાર. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
એક પાન બનારસ વાલા ખુલ આ પછા.
અરે વિનયભાઈ, કેમ તમે આજે એકલા?
હા
તમારી બે પેલી બે બેઠી બજારો ક્યાં છે?
ભાઈ, એ બે બેઠી બજાર દેખાતી નથી એટલે ટૂંકમાં સમજી જવાનું કે આજે કોઈનું થઈ જવાનું.
એમ મને લાગે જ છે હું આ સવારથી મારી ડાબી આંખ ફફડી રહી.
હા,
જો
હા, જો ભાઈ, આ પદ્યો બે દિવસ ના દેખાય ને એટલે સમજી જવાનું કે આજે કોઈનું ઉઠમણું થઈ જવાનું. અને આ હિત્યો બે દિવસ ના દેખાય ને એટલે સમજી જવાનું કે આજે કોઈની મધરનું મેરેજ છે.
પણ વિનયાભાઈ, તમે ના દેખાવ તો શું સમજવાનું?
હું બે દિવસ ના દેખાવ ને તો તારે સમજી લેવાનું કે આજની બે ચાના અને બે મસાલાના પૈસા બચ્યા. હરજો આઈત્યો આવ્યો.
હા હા દેખો.
આય ભાઈ આય. કેમ ભાઈ આમ નરગીસ બની ગયો છો આજે?
વિનય, તું ત્યાં દેખાયો કેમ નહીં?
ક્યાં ના દેખાયો ભાઈ? માંડીને વાત કર.
અરે યાર, ત્યાં કેટલી સરસ તક હતી, એકદમ જોરદાર તક હતી.
હા, પણ શું છે ભાઈ, મને પૂરી વાત કર ને.
હા હા, લો.
તો કહું માવલાઈને
તો કેમ આમ કરે છે, બોલ ને. હવે વાતમાં મૌન નાખ્યા વગર બોલ ને.
ભીખેશ બચ્ચન ખરા ને, ગયા
હા, ક્યાં યુકે કે યુએસ ગયા? હા,
ભગવાન પાસે.
અચાનક એક્ઝિટ?
અચાનક એક્ઝિટ. કાલે તો પાછા પરિયાના શોનો પિક્ચર હતું ને, એનો પ્રીમિયર જોવા બેઠા હતા.
બોલો.
ઓ, આટલું ખરાબ પિક્ચર બન્યું છે પર્યા?
શાંતિ રાખ ને, શાંતિ રાખ ને યાર, વચ્ચે બોલી જ જવું છે બધું તારે. અરે એ તો પિક્ચરનો પ્રીમિયર જોયો, પછી પેલા નિર્માતાઓ હતા ને એમના તરફથી સમોસા અને કોલ્ડ ડ્રિંકનો પ્રોગ્રામ હતો, તેમાં પાછી પાર્ટી ત્રણ પ્લેટ સમોસા, એટલે ત્રણ પ્લેટ એટલે છ સમોસા અને ત્રણ કોલ્ડ ડ્રિંક ઝાપટી ગઈ.
હા, અચ્છા એમ કે ને હવે આફરો ચડ્યો હશે.
તો બોલી લો, આખું બોલી લો.
બોલી લે.
અને પછી હમણાં બાકી હતું, પછી જનતાના પૈસા જનતાનો આઈસ્ક્રીમ ખાધો.
હા, જનતાનો આઈસ્ક્રીમ. સાચું કોણ ભાઈ, તો ગમે તેમ માણસ હતો સજ્જનો સાહેબ, પોતાના પૈસે પાણી છે કઈ લેતો જ નહોતો.
હા, અને એ પણ નળનું પાણી. અરે પાછો ઘરે આવ્યો અને ભાભીને કે પગ દબાવો, તો ભાભીએ દબાવતા દબાવતા ભૂલથી પગની જગ્યાએ ગળું દબાઈ દીધું.
હા, એમાં જ ભીખેશભાઈ ગુજરી ગયા.
ના પૂરી વાત ત્યાં તારે બધું યાર, તને એને મારી નાખવાની બહુ ઉતાવળ છે યાર.
ના, આ તો એક વાત છે.
અરે ના, એમાં ભૂલથી ગળું દબાઈ દીધું એટલે પછી ભડક્યો ને એના ભાભીને ગાળો ભાંડી બરાબરની.
હા,
ભાભી ગુસ્સામાં રીસે ને ઘરેથી નીકળી ગયા. આ બાજુ ભાભી ગયા અને આ બાજુ ભીખલો ગયો.
એટલે ભાભી ગયા ને એનું લાગી આવ્યું હશે.
લો બોલો. હા,
સોલિડ લાગી આવ્યું એટલે ખુશ થઈ ગયો, આમ નાચવા માંડ્યો અને નાચતા નાચતા હાંફી પડ્યો ને ઢળી પડ્યો, એનું બ્લડ પ્રેશર આવી થઈ ગયું.
લો બોલો. અરે બાપરે બાપ, બહુ ખોટું થયું.
અને પછી અમને તરત રાત્રે ફોન આવ્યો.
હા,
હા, એટલે હું નીત્યો સીધા ત્યાં રવાના અને ત્યાંના બાપાજીને અમારી પર ભડક્યા યાર, અમારો ઉધડો લઈ કાઢ્યો.
અરે બાપ,
કેમ?
અમે પિક્ચરો બનાવો છો, આવા વાસી સમોસા ખવડાવો છો. મેં કહું ડોહા શાંતિ રાખો ને યાર, અમે કઈ નથી કર્યું યાર, અમે ખાલી લોકોને બનાવવાનું કામ કરીએ છીએ.
હા,
પિક્ચરો નાટકો તમે જોતા બી નથી, પૈસાના અભાવે અલગ વસ્તુ છે અને તમે પાછા પિક્ચર ને ફિલ્મ બનાવવાની વાત કરો છો, ક્યાંથી બનાવી શકીએ?
બરાબર બરાબર.
બધું પત્યું. એમને માંડ માંડ સમજાયા, તારે થોડુંક એમને કળ વળી અને સમજ્યા. અને માંડ માંડ સમજાયું કે અમે એ લાઈનના નથી, અમે આઉટ લાઈનના છીએ.
હા,
તો એમાં ને એમાં એ ભૂત મરી ગયા એના કારણ ભૂત અમે બની ગયા. અને ડોહા માન્યા તો માન્યા, કેવી રીતે માન્યા?
અરે બાપરે,
ઇતિયાને ત્યાં જડબે સલાક બાંધી જ દીધો છે બધી વ્યવસ્થામાં.
હા
અને હું સટકીને અહીંયા નીકળીને આવ્યો છું.
હા,
અને એનો ફોટો મોટો કરાવવા આપ્યો. આ ફોટો મોટો કરાવવામાં એક પ્રોબ્લેમ થઈ ગયો, પિક્સલ્સ બધા ફાટી ગયા ને એ આવો ફોટો આવ્યો.
શું વાંધો નહીં, આ ભીખેશ લાઈવ હોય ને એવું લાગશે. હા
કાલેનું બેસણું રાખવાનું છે.
હા,
અને બાપા છૂટા પડી ગયા તો મારી જોડે તો કાણો પૈસો નહીં, તમે લોકો ભાઈબંધો જ છો, તમે એનું ગોર ખોદ્યું છે, તમે લોકો કરો બેસણું ગમે ત્યાંથી.
અરે બાપરે, લો આપણે.
અમે લોકો આખું શાંતિથી પ્લાન બનાવીને સમજાયું કે આ તો બહુ જ અદ્ભુત આત્મા હતો ભીખે આવ્યો આપણી વચ્ચે.
હા હા
સમોસા ખાધા, કોલ્ડ ડ્રિંક પીધી, જનતાનો આઈસ્ક્રીમ ખાધો, આપણને છોડીને જતું.
હા,
મને કીધું કે આવા માણસના બેસણા ના હોય, ઉઠામણા જ કરી દો.
ના હોય. હા
એટલે ઉઠામણાનું નક્કી કર્યું છે. હા, એમાં બધા સ્પીચ આપવાની, એમાં સ્વાગત ને જે સ્પીચ આપવાની છે એના પપ્પા આપશે, અને આપણે ત્રણેય જણા એની શ્રદ્ધાંજલિમાં એના વિશે જુઠ્ઠું બોલવાનું છે.
હા, શ્રદ્ધાંજલિમાં જુઠ્ઠું?
જુઠ્ઠું જ બોલવાનું હોય ને યાર, કોઈની શ્રદ્ધાંજલિમાં સાચું થોડું કહી દેવાય.
હા હા, જે ભીખેશે સારા કર્મો કર્યા છે એ પ્રવચનમાં બોલવાનું ભૂલતા નહીં પાછા.
ગુંડો હોય તો આપણે તેના વખાણ જ કરવાના ને. સાવ નફ્ફટ માણસ, એને જિંદગીમાં કોઈ દિવસ સારું કામ કર્યું નથી અને એના મરી ગયા પછી એની શ્રદ્ધાંજલિમાં મારે એના વિશે સારું બોલવાનું કઈ રીતે મેળ પડે યાર?
હા ભાઈ, જો જો ભાઈ, આપણો મિત્ર છે, ગમે તેમ તો બોલી નાખવાનું, ગભરાવાનું નહીં.
હું તો બે મિનિટનું મૌન પાળી લઈશ. હા, તો પછી એ ભીખેશ આખા ગામનું કરી નાખ્યું છે યાર, કોઈનું કઈ સારું કર્યું નથી ને એના વિશે મારે સારું બોલવાનું યાર.
જો ભાઈ, ગમે તેમ તો આપણો મિત્ર છે. આ તારી જ વાત કરું, કાલ ઉઠીને તું ઉકલી જાય તો?
એટલે તું ગુજરી જાય તો અમારે એમ તો ના જ કહેવાય ને કે ભાઈ હજી એ બસો રૂપિયા ઉધાર છે.
બસો રૂપિયા વાળી બેરે ને શાંતિથી બેરે ને, બસો વાળી તારા ક્યાં કેટલા બાકી બોલે મને ખબર છે, હમણાં બોલી જ ને તારી બોબડી બંધ થઈ જશે.
એ ઝઘડવાનું બંધ કરો. હવે કાલે પ્રવચનમાં શું બોલવાનું છે એ નક્કી કરો પહેલા.
હા
હા હા, કાલે પ્રવચનમાં યાર હિંમત રાખીને બોલી જવું પડશે.
હા
હા
ખૂબ જ સારો માણસ હતો.
હા, બસો થી વધારે ઉધાર રાખતો જ નહોતો.
હમ, ખૂબ જ ધાર્મિક માણસ હતો.
હા, અને બહુ સાચું કહું તો તહેવારના દિવસે મંદિરમાં જ જમતો.
અને આમ જોવા જાવ ને તો એ વચનના બહુ જ પાક્કા.
હા, એકવાર વચન આપે ને પછી મોડું સુદ્ધા એના દેખાડે એટલા પાક્કા.
હમ, હે ભગવાન, આત્માને શાંતિ આપજો.
હા, ગાત ગઈ.
એ બસ બસ બસ, આ આટલું બહુ થઈ ગયું. વધારે કંઈક બોલીશું ને એના બાપાને ખરેખર એટેક આવી જશે.
હા હા, બાકી એક વાત કહું, તેના બાપાનું બહુ મોટું નામ હો,
હમ,
હે
એટલે ઉચાળા ભરીને એક અહીંયા આવ્યા હતા.
ઓહો,
હા, અરે કૂવો છે કૂવો એનો બાપો.
મને થયું મને થયું જ કે નક્કી એના બાપામાં હોવું જ જોઈએ. કુવામાં હોય તો જ હવાડામાં આવે ને.
હા,
હા, અચાનક જ પછી કાદવમાં કાંટાવાળું ઘાસ ખીલ્યું કઈ રીતે?
સાચી વાત છે. કઈ નહીં, હવે એ બધી વાત છોડો, આપણે ત્રણેય જણ એક કામ કરીએ, એની આત્માની શાંતિ માટે આપણે બે મિનિટનું મૌન પાડીએ.
મૌન પાડી લઈ અને પછી ફટાફટ જઈએ ઇતિહાન ત્યાંથી છોડાવવાનો છે યાર, આપણને મારવા લેશે.
હા, ચલો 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 ચલો. ઓ શાંતિ શાંતિ શાંતિ. એક માવા.
માળી કરતા ખુદ સવાયું, સચિન કરી દે ઝીરોમાં આઉટ, ઘડીકમાં ઉથલાવે સરકાર, મહુ બોલે ભાઈ Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar. હિતેશનું હિતિયો, પ્રદ્યુમનનું પદિયો, વિનોદનું વિનિયો, પરસોત્તમનું પશો, નથી ફૈબા છતાં પાડે નામ, એટલે જ તો છે આ Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.